હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ ચાર પ્રેરણાદીપઃ ચાણક્ય. પાઠ ચારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચાર પ્રેરણાદીપઃ ચાણક્ય. પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચીને જવાબ લખવાના છે. અહીં એક સ્વામી વિવેકાનંદનો ફકરો આપેલો છે જે સંસ્કૃતમાં છે, તે વાંચવાનો છે અને તેના આધારે આપણે સંસ્કૃતમાં જ જવાબ લખવાના છે. સવાલ નંબર એક, એષઃ કસ્ય જીવનસ્ય પ્રસંગઃ અસ્તિ? જવાબ થશે એષઃ સ્વામી વિવેકાનંદસ્ય જીવનસ્ય પ્રસંગઃ અસ્તિ. બે, વિવેકાનંદઃ સ્નાનાર્થમ કુત્ર આગચ્છત? વિવેકાનંદઃ સ્નાર્તા સ્નાનાર્થમ નદીમ આગચ્છત. ત્રણ, કઃ વિવેકાનંદમ પ્રતિધાવતિ? એકઃ ઉન્મત્તઃ વાનરઃ વિવેકાનંદમ પ્રતિધાવતિ. ચાર, વિવેકાનંદઃ કિમ સ્વીકરોતિ? વિવેકાનંદઃ શિલાખંડમ સ્વીકરોતિ. પાંચ, કઃ પલાયનમ કરોતિ? વાનરઃ પલાયનમ કરોતિ. છ, ભવાન અથવા ભવતી કસ્માત ભયમ અનુભવતિ? અહમ અસાનાત ભયમ અનુભવતિ. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. એક, ચાણક્ય ચંદ્રગુપ્તસ્ય મંત્રી અસ્તિ. બે, અહમ કંબલાન પ્રભાતે વિતરિષ્યામિ. ત્રણ, સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. ચાર, વયમ ચૌરાઃ સ્મ. પાંચ, ચૌરઃ કાર્યેણ એવ ઉદર પૂર્તિમ કુર્મઃ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખવાના છે. એક, કતિ ચૌરાઃ પ્રવિશંતિ? ત્રયઃ ચૌરાઃ પ્રવિશંતિ. બે, ચાણક્યઃ કંબલાન કુત્ર નયતિ? ચાણક્યઃ કંબલાન સ્વગૃહં નયતિ. ત્રણ, તૈલદીપઃ કુત્ર અસ્તિ? તૈલદીપઃ ચાણક્યસ્ય ગૃહે અસ્તિ. ચાર, કંબલાः કસ્ય સમીપે સન્તિ? કંબલાः ચાણક્ય સમીપે સન્તિ. પાંચ, ચૌરાः કિં સંકલ્પં કુર્વન્તિ? ચૌરાः પાપ ન કरणीયं સંકલ્પયન્તિ. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. વિશ્વામિત્ર તો વિશ્વામિત્રસ્ય, દશરથઃ દશરથસ્ય, લક્ષ્મણઃ લક્ષ્મણસ્ય, ભરતઃ ભરતસ્ય, કુશઃ કુશસ્ય. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, શિક્ષક જે બોલે તે ધ્યાનથી સાંભળો અને નીચે આપેલી જગ્યામાં સુવાચ્ય અક્ષરે લખવાનું છે. એક, અહમ મંદિરમ ગચ્છામિ, અહમ જલમ પીબામિ, બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ, વયમ ગૃહમ પ્રવિશામઃ, બાલકઃ આશ્રમ ગચ્છતિ. આ રીતે તમે સાંભળીને લખી શકો છો.
પ્રશ્ન નંબર છ, નીચે આપેલ ઉદાહરણ અનુસાર એક વચનના ક્રિયાપદોનો ઉપયોગ કરી બહુવચનના વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે અહમ મંદિરમ ગચ્છામિ તો વયમ મંદિરમ ગચ્છામઃ. આવી રીતે બહુવચનના વાક્ય બનાવીએ. એક, અહમ પ્રશ્નમ પૃચ્છામિ તો વયમ પ્રશ્નમ પૃચ્છામઃ. બે, અહમ ધર્મ જાનામિ તો વયમ ધર્મમ જાનામઃ. ત્રણ, અહમ ગૃહમ પ્રવિશામિ વયમ ગૃહમ પ્રવિશામઃ. ચાર, અહમ પાપમ ન કરોમિ વયમ પાપમ ન કરોમઃ. પાંચ, અહમ જલમ પીબામી તો વયમ જલમ પીબામઃ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દ પરથી વાક્ય બનાવવાના છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તેના આધારે આપણે વાક્ય બનાવીએ. એક, બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ. બે, બાલકઃ પુસ્તકાલયમ ગચ્છતિ. ત્રણ, બાલકઃ ઋણાગ્લયમ ગચ્છતિ. ચાર, બાલકઃ ગ્રંથાલયમ ગચ્છતિ. પાંચ, બાલકઃ આશ્રમમ ગચ્છતિ. છ, બાલકઃ ગૃહમ ગચ્છતિ. સાત, બાલકઃ આપણમ ગચ્છતિ. આ રીતે લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નામપદ અને ક્રિયાપદને અલગ તારવવાના છે. અહીંયા આપેલા શબ્દમાંથી નામપદ છે મહારાજઃ, ચાણક્યઃ, ચંદ્રગુપ્તઃ, શિક્ષકઃ, બાલકઃ. આ બધા નામપદ છે. જ્યારે ક્રિયાપદમાં પ્રવિશામ, વિતરતુ, નયામી, કરોતિ, કરિષ્યામઃ આ બધા ક્રિયાપદ છે. આ રીતે આપણે અલગ પાડીને લખીશું. અહીં આપણા પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.